નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાયોસ્ટેટ કંપની વતી આરીફ તુર અને બાયોસ્ટેટ કંપની વતી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક વાળુકડ ગામના ફિલ્ડ ઉપર આપણે આવ્યા છીએ, તેણે બાયોસ્ટેટ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે ડુંગળીના છાંટિયામાં. તો ખુદ ખેડૂત ભાઈનો જ અભિપ્રાય લઈએ કે એને કેવા બેનિફિટ ને કેવા રિઝલ્ટ મળ્યા છે. તો પહેલા તમારું નામ શું છે?
પ્રકાશભાઈ
પ્રકાશભાઈ રૂપાભાઈ પટેલિયાની વાડીએ ખેડૂત મિત્રો આપણે આવ્યા છીએ, તેણે બાયોસ્ટેટ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો કઈ રીતે ક્યારે કરેલો છે તે વિગતવાર માહિતી લઈશું. તો તમે આ બાયોઝાઇમ ગ્રેન્યુલ આ ખાતર કેટલું વાપરેલું છે પ્રકાશભાઈ?
આઠ કિલો.
આઠ કિલો. આ કેટલા વીઘાનો એરિયો છે?
બે વીઘા બે વીઘામાં અંદાજે.
અને સાથે કેનો રોકોનો પટ મારેલો છે?
આ રોપણ નાખ્યો,
રોકો અને બાયોઝાઇમ તે નીચેથી ટ્રીટમેન્ટ કરેલી છે ખાતર, બરાબર. પછી આ ત્રણ પ્રોડક્ટ કેમ આપણે ઉપરથી સ્પ્રેમાં.
ઉપરથી નાખેલી.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પ્રહાર સી, આ બાયોમેસિન આ જે વાયરસ માટે કામ આપે છે, અને આ છે બાયોઝાઇમ વેજીટેબલ જે કોળાઓ માટે અને કોળ કુણપ માટે કામ આપે છે. તો તમને આ બાયોસ્ટેટની પ્રોડક્ટમાં આમ કેવું રિઝલ્ટ લાગે છે પ્રકાશભાઈ?
એમાં રિઝલ્ટ સારો આવ્યો.
તો તમે ખેડૂત મિત્રો આ છાંટિયું જોઈ શકો છો કે કેવું લીલું છમ જેવું છે. અને તો બીજા ખેડૂતો સુધી તમે શું સંદેશ પહોંચાડશો કે બાયોઝાઇમ ખાતરનું તમને આમ કેવું કામ સંતોષપૂર્વક કેવા છો?
ખાતરનો રિઝલ્ટ બહુ સારો આવ્યો. હા, રિઝલ્ટ સારો આવ્યો.
તો પ્રકાશભાઈ ખૂબ સંતોષપૂર્વક છે. ખેડૂત મિત્રો, બાયોઝાઇમ ગ્રેન્યુલ તમે જોઈ શકો છો થેલી, આનું રિઝલ્ટ બહુ ખૂબ સરસ છે અત્યારે હાલ સમય. આને રોકો પાવડરનો પટ મારી તમે તમારા ખેતરમાં નાખી દો એટલે તમારા ખેતરમાં ડુંગળીમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. તો હું તમને બીજું છાંટિયું બીજું બતાવું છું, તમે જોઈ શકો છો કે આ છાંટિયું હાલ સમય કેવું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ છાંટિયું હાલ કેવું છે. અને બાયોસ્ટેટ કંપનીની આ પ્રોડક્ટ વિશે મેં તમને માહિતી આપી. અને પ્રકાશભાઈ, તમે આ વિડીયોના માધ્યમથી બીજા ખેડૂતો સુધી આ મેસેજ પકડવા બદલ પ્રકાશભાઈ ખૂબ ખૂબ આભાર.